આગળ વધીએ, પાટણની વાત કરીએ. પાટણમાં પશુપાલકો અને પાલિકાની ટીમ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા. પશુપાલકો ગુંડાગીરી કરતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. રખડતા ઢોરને ડબ્બે પૂરતા પશુપાલકોની દાદાગીરી સામે આવી. પાલિકાની ટીમને ગાળો બોલીને પોતાના ઢોર છોડાવી ગયા. 15 પશુઓ એક સાથે રસ્તા પર દોડતા વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો. પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે 6 પશુપાલકો સામે ફરિયાદ નોંધાવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. પ્રેમલ, રખડતા ઢોરથી છુટકારો મેળવવા માટે ઘણા એવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જો કે પાટણથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે ખરેખર ચિંતાજનક. આ સમગ્ર મામલો શું રહ્યો પ્રેમલ?
ચોક્કસથી જે પ્રકારે પાટણ શહેરના જે પારેવા સર્કલ, જે છીંડિયા દરવાજા વિસ્તાર છે, ત્યાં જે રખડતા ઢોરોનો અડીંગો જામ્યો હતો, ત્યારે નગરપાલિકા એક્શન મોડમાં આવી. જે 15 જેટલા પશુઓ જે રખડતા હતા તેને નજીકના જ જે નગરપાલિકાનો જે વિસ્તાર છે તેની અંદર જ પૂર્યા હતા. પરંતુ જે પ્રકારે જે ઢોર માલિકો છે તેઓ પોતાના ઢોર છોડાવવા માટે જે કર્મચારીઓ હોય ઢોર ડબ્બાને તેમની સાથે તકરાર કરી હતી, અપશબ્દો બોલ્યા હતા, બીભત્સ ગાળો પણ બોલી હતી. ત્યારે આ સમગ્ર જે મામલો છે તે ગંભીરતાથી લઈ નગરપાલિકા દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને 6 જેટલા ઈસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવા પામી છે. જે રીતે કહી શકાય કે પાટણ શહેરમાં જે રખડતા ઢોરો છે તેને લઈને પબ્લિક તો ત્રાહિમામ પોકારી જ ઉઠી છે, પરંતુ ઢોર ડબ્બાની કામગીરી કરતા કર્મચારીઓ માટે પણ હવે એક જોખમ ઉભું થવા પામ્યું છે. પરંતુ નગરપાલિકા એક્શન મોડમાં આવી 6 ઈસમો વિરુદ્ધ હાલ તો ફરિયાદ નોંધાવી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.